સુરતના અમરોલીમાં હની ટ્રેપમાં ફસાવી તોડ કરતી ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડતી અમરોલી સર્વેલન્સ પોલીસ. સુરતના અમરોલીમાં હની ટ્રેપ કેસમાં વેપારીને ફસાવીને રૂપિયા ચાલીસ હજારની માંગ કરતા પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આ કેસમાં ત્રણ પુરુષ અને બે મહિલાઓનો સમાવેશ થાય છે. વેપારીને મહિલાએ સોશિયલ મીડિયા થકી ફસાવ્યો હતો અને એક ફ્લેટમાં નકલી ક્રાઇમ બનીને રૂપિયા ચાર હજારનો તોડ પણ કર્યો હતો. મહિલાઓ પણ ઝડપાઈ. સુરતમાં હની ટ્રેપની ઘટનામાં પાંચ આરોપીની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા થકી વેપારીને ફસાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવે છે. આરોપીઓએ પહેલા વેપારીને સંત એપાર્ટમેન્ટમાં બોલાવ્યો અને ત્યારબાદ નકલી ક્રાઇમના અધિકારી બની તેની પાસેથી રૂપિયા ચાર હજાર લઈ ત્યારબાદ રૂપિયા ચાલીસ હજારની માંગણી કરવામાં આવે છે અને આ ગેંગના ત્રણ સભ્યો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેને લઈ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. કોણ કોણ ઝડપાયું આ કેસમાં? આ હની ટ્રેપની વાત કરવામાં આવે તો રાજુ ગુજારિયા, રાજુ કાથરોટિયા, વિજય માળી, તેજલ ઉર્ફે જાનવી, ઋત્વિકા ઉર્ફે ઋતુની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા ચાર હજાર ત્રણસો ને છ, મોબાઈલ અને એક હાથકડી પણ મળી આવી છે. અગાઉ પણ ટોળકીએ કોઈને લૂંટ્યા છે કે નહીં તેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. ત્રણ આરોપીઓ ચોરીના કેસમાં પણ ઝડપાઈ ચૂક્યા છે. પોલીસે મોબાઈલના ચેટના આધારે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પણ હની ટ્રેપની ઘટના. શહેરમાં હની ટ્રેપનો વધુ એક બનાવ સામે આવ્યો હતો. પાલના જૈન વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું કહીને ઘરે બોલાવ્યો. મહિલાએ ત્યારે કપડાં ઉતાર્યા. તે જ સમયે બહારથી ત્રણ લોકોએ આવીને પછી ફસાવી સત્તર લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. તોડ પાડવાની આ પેરવી આગળ વધારતા વેપારીએ પોલીસમાં ફરિયાદ કરતા આખો મામલો સામે આવ્યો હતો.